મહેસાણા નગરપાલિકા દ્વારા આજથી સિટી બસ સેવાનો પ્રારંભ અઢાર જેટલી સિટી બસ સેવા ત્યાસી કિલોમીટર વિસ્તારમાં આપશે સેવા મહાનગરપાલિકામાં ભેળવવામાં આવેલા તમામ ગામને મળશે સિટી બસ સેવાનો લાભ મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક મુકેશભાઈ પટેલ ધારાસભ્ય સુખાજી ઠાકોર રહ્યા ઉપસ્થિત લોકોને પ્રેરણા મળે તે માટે રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયકે ચલાવી સિટી બસ સિટી બસ ચલાવી રાજ્યસભા સાંસદે લોકોને વધુમાં વધુ સેવાનો લાભ લેવા કર્યો અનુરોધ મહાનગરપાલિકા બનવાથી બનવાથી શહેર મોટું થયું લોકોને આવવા જવા માટે મધ્યમ વર્ગના માણસો હોય ગરીબ માણસો હોય સામાન્ય માણસો હોય એમને ટ્રાન્સપોર્ટેશનની જરૂર પડે એના માટે રાજ્ય સરકાર પ્રેરિત રાજ્ય સરકારની સબસિડાઈઝ શ્રી મુખ્યમંત્રી સ્વર્ણિમ શહેરી સિટી બસ યોજના તળે આ સિટી બસ ચાલુ કરવામાં આવી છે ખાસ એ વાત જણાવું કે કોઈ પણ સિટી બસ હોય કે રાજ્યની સ બસ સેવાઓ હોય એ બધી નુકસાન કરતી હોય કારણ કે પેસેન્જર મળે ના મળે ઓછા મળે અને પોસાય નહીં એટલે આ રાજ્ય સરકારમાં સબસિડી આપવાની છે જે ખર્ચ થશે જે ભાડું છે એ સામાન્ય લોકોને પોસાય એવું ભાડું લેવાનું ત્યારે બસ ચલાવવાનો ખર્ચ વધી જાય તો સરકાર દ્વારા આમાં સબસિડાઈઝ કરી અને આ યોજના મૂકવામાં આવી છે એટલે શહેરીજનો આ ખાસ વાતને પણ આ વાતને પણ ધ્યાને લેવાની જરૂર છે અને હું આપના માધ્યમથી શહેરીજનોને કહીશ આ બસનો જેમ બને તેમ વધારે ઉપયોગ કરજો એના કારણે આપની સુવિધા તો વધશે પણ શહેરમાં ટ્રાફિક ઘટશે રાષ્ટ્રની ઇંધણની બચત થશે શહેરમાં ટ્રાફિકનું ભારણ ધીરે ધીરે ઘટાડવા માટે અઢાર જેટલી બસો મૂકી છે એટલે અઢાર જેવી બસો એક બસમાં ત્રીસ લોકો બેસી શકે એટલે પાંચસો ને ચાલીસ લોકો એક સ્ટેશનથી બીજા સ્ટેશને જવા માટે જો બસનો ઉપયોગ કરે તો અઢાર બસ અને પાંચસો ચાલીસ લોકો ટુ વ્હીલરનો ઉપયોગ કરે એટલે અઢીસો ટુ વ્હીલરની ગરજ સાર છે આ અઢાર બસો તો આપણે સૌએ પોતાના વાહનો વાપરવા કરતાં સસ્તું પરવડે એવી આ સુવિધાનો ઉપયોગ કરવા હું આપ સૌને આપના માધ્યમથી અપીલ કરું છું સર આગામી નગરપાલિકામાં મહિલાઓને ફ્રીમાં રાખવાનું આ વખતે એવું કોઈ કોન્સેપ્ટ એવું હતું પેલું પ્રાયોજિત ધોરણ હતું પણ એ અખતરો કર્યો એ અખતરામાં એવું હતું કે બહેનો જ આખો દિવસ ફરફર કરે અને બહેનો ના ફરે તો પણ પેલા સિટી બસ ચાલકને પરવડતું હતું અને બહેનોની સંખ્યા દિવસે દિવસે ઘટતી ગઈ એટલે એ અખતરો હવે કરાય એવો રહ્યો નથી આવશે તો શું ટ્રાફિકની સમસ્યા જેમ જેમ સિટી બસો લોકો વાપરતા જશે તેમ તેમ ટ્રાફિક ઘટતો જશે એટલે એમની જે અડચણની સમસ્યા છે એ પણ દૂર થશે અને શહેરમાં પણ ટ્રાફિકની સમસ્યા દૂર થશે આ એકબીજાની પૂરક બાબત છે બસ સેવાનો પ્રારંભ કરવામાં આવે તો કેટલા રૂટ ઉપર આજે મુખ્યમંત્રી શહેરી બસ યોજના અંતર્ગત મહેસાણામાં આપણે અઢાર જેટલી બસીસનું ફ્લેગ ઓફ કર્યું છે એની અંદર આપણે અત્યારે એકસો પચાસ જેટલા બસ સ્ટોપ લીધા છે અને પ્લાનિંગ એ રીતનું કર્યું છે કે દર પંદર મિનિટે દરેક સ્ટોપ ઉપર આપણી કોઈના કોઈ રૂટની બસ લોકોને મળશે સાથે સાથે લોકોની સુવિધા માટે આપણે એક એન્ડ્રોઈડ ઉપર એપ પણ બનાવ્યું છે મહેસાણા મ્યુનિસિપલ બસ સર્વિસનું અને એ લાઈવ પણ કરી દીધું છે તો એમાં એપમાંથી જ લોકો ડાયરેક્ટલી રૂટ જોઈ શકે બસનું લાઈવ લોકેશન જોઈ શકે અથવા એમને જે નવી બસ પકડવાની છે એ ક્યાં છે અત્યારે અને કેટલો ટાઈમ લેશે એ પણ આ લોકો જોઈ શકે સાથે સાથે એપમાંથી જ લોકો પોતાનું ટિકિટ પણ બુક કરી શકે એ મુજબ આપણે આયોજન કર્યું છે અને બસ આજે આપણે શરૂ કરી છે એટલે આવનારા ત્રણ દિવસ સુધી આપણે બસ સર્વિસ લોકોને ફ્રી આપવાના છે એનાથી લોકોને ખ્યાલ પડે કે આપણે સિટી બસથી લઈને પણ શહેરની એક જગ્યાથી બીજી જગ્યા આરામથી જઈ શકીએ અને આપણી પોતાની કાર અથવા બાઇક લઈને આપણને જવાની દરેક જગ્યા જરૂર નથી પ્રયત્ન એવો છે કે એનાથી આપણે ટ્રાફિક પણ આવું થશે અને લોકોની ટ્રાવેલિંગમાં સુખાકારી વધશે સાહેબ કઈ વખતે મહિલાઓ માટે નગરપાલિકામાં મુસાફર ના મૂલ્ય હતું આ વખતે કોઈના માટે કોઈ ફેસિલિટી રાખવામાં આવી મેં અત્યારે આપણે ઓપન જ રાખેલું છે એમાં આપણે કોઈ અલગથી કોઈ સ્પેસિફિક જોગવાઈ રાખેલી નથી મહત્તમ ભાડું કેટલું છે મિનિમમ ભાડું કેટલું મિનિમમ ભાડું આપણું પાંચ રૂપિયાથી શરૂ થશે અને મહત્તમ વીસ બાવીસ રૂપિયા સુધી આપણે જશું ટોટલ કેટલી સિટી બસ પ્રોવાઈડ કરવામાં આવે છે લાભ અત્યારે આપણે અઢાર બસોથી શરૂઆત કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં આપણને એનો રિસ્પોન્સ જોઈને આપણે છત્રીસ સુધી અત્યારે આપણને મંજૂરી મળેલી છે તો હજી અઢાર બસેસ આપણે વધારી શકાય સિટી બસોને સર મહેસાણા રસ્તા જોવા જોઈએ પ્રમાણે ટ્રાફિકની સમસ્યાનું શું છે એનો મતલબ નડશે ખરા ટ્રાફિક મેં એટલે જ આપણે સિટી બસ લોન્ચ કરી છે કે જે લોકોને દરેકને પોતાની કાર લઈને બહાર પડવું પડે છે ટ્રાફિકની ઇશ્યુ થાય છે પાર્કિંગના ના ઇસ્યુ થાય છે એટલે સિટી બસ આપણી શરૂ થાય તો અમને આશા છે કે એનાથી થોડી આપણને રાહત મળશે સર જે કમળપથ માટે આયોજન થઈ રહ્યું છે જે બાકી રહેલો કમળપથ છે આ કમળપથ ક્યારે બનાવવામાં આવશે કેટલા ખર્ચે બનાવવાનું આયોજન છે